ખાનગી હવામાન એજન્સી વિન્ડીના મતે વાવાઝોડું અત્યારે ક્યાં છે, કયા સ્થળેથી કેટલું દૂર છે, કેવી અસર ગુજરાત તરફ રહેશે અને કઈ દિશામાં ક્યારે આ વાવાઝોડું ફંટાઈ શકે છે, તમામ વિગતો જાણીએ અમારા સહયોગી ધ્વની પાસેથી. ધ્વની.
અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું વાવાઝોડું શક્તિ ગુજરાતમાં નહિવત અસર કરશે. તેનું કારણ એ છે કે અત્યારે તે નલિયાથી 900 કિલોમીટર દૂર છે. એવી જ રીતે દ્વારકાથી પણ 900 કિલોમીટરથી વધુ અંતર છે આ વાવાઝોડાનું. પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત બંને તરફથી એવું કહેવામાં આવ્યું છે કે વાવાઝોડું આજથી એટલે કે 6 ઓક્ટોબરથી યુ ટર્ન લેશે અને ગુજરાત તરફ આવશે. ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું શું અનુમાન છે તેના ઉપર નજર કરીશું. અત્યારે જે વાવાઝોડું છે એ અરબી સમુદ્રમાં છે. વાવાઝોડાનું દ્વારકાથી અંતર છે 940 કિલોમીટર, નલિયાથી અંતર છે 960 કિલોમીટર. આ અંતર ધીમે ધીમે ઘટશે. કેમ? હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતે એવું અનુમાન વ્યક્ત કર્યું છે કે 6 ઓક્ટોબરથી આ વાવાઝોડું ગુજરાત તરફ આવશે. વિન્ડી પણ એ અનુમાન વ્યક્ત કરી રહ્યું છે કે જેમ જેમ દિવસ પસાર થશે, 6 ઓક્ટોબરનો આ વાવાઝોડું યુ ટર્ન લઈને ગુજરાતની તરફ આવશે. પણ આપણી માટે રાહતની વાત એટલા માટે, આ વાવાઝોડાની જુઓ તીવ્રતા ઓછી થઈ રહી છે. વાવાઝોડું ગુજરાત તરફ આવી રહ્યું છે, પણ તેની તીવ્રતા ઓછી થવાના કારણે માત્ર દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં તેની અસર જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી શકે છે, જેમ કે નલિયા, કચ્છનું નલિયા, માંડવી, આ તરફ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, ભાવનગર, આ તરફ દક્ષિણ ગુજરાતનો જે દરિયાઈ પટ્ટો છે જેમાં સુરત, વલસાડ, નવસારીનો સમાવેશ થાય છે, ત્યાં વરસાદ વરસી શકે છે. વાવાઝોડાની અસરના ભાગરૂપે આ તમામ વિસ્તારોમાં પવનની ગતિ પણ વધુ રહેશે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે દરિયાકાંઠાના વિસ્તારોમાં. વાવાઝોડાની અસરના ભાગરૂપે દરિયામાં પણ ઊંચા મોજા ઉછળી શકે છે. એટલું જ નહીં, આજથી 7 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. માત્ર દરિયાકાંઠાના વિસ્તારો જ નહીં પણ રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ વરસી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે, મધ્ય ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે, આ તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોનો સમાવેશ થાય છે કે જ્યાં આગામી 7 દિવસ હળવોથી મધ્યમ વરસાદ પડશે. જો કે સતર્કતાના ભાગરૂપે ભલે આ વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી જોવા મળવાની છે, નહિવત જોવા મળવાની છે, છતાં સતર્કતાના ભાગરૂપે હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. પ્રશાસન પણ શક્તિ વાવાઝોડાની સ્થિતિ ઉપર સતત નજર રાખી રહ્યું છે અને નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે હમણાં થોડા દિવસ, કેમ કે તેજ પવન ફૂંકાઈ શકે છે અને દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે, તો દરિયાકાંઠાથી નાગરિકો દૂર રહે.